તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. એટલે કે મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો મિત્રો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ. તો મિત્રો, ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, આજનો ટોપિક છે કે આપણે યુટ્યુબ ચેનલ કઈ રીતના બનાવવી, બરોબર? તો વિડીયો પૂરેપૂરો જોવો એટલે તમને યુટ્યુબ ચેનલ બનાવતા આવડી જશે મિત્રો, બરોબર? તો આપણે જવાનું છે મોબાઈલની સ્ક્રીન પર અને આપણે યુટ્યુબ ચેનલ બનાવતા શીખવાનું છે બધા સેટિંગ સાથે. તો મિત્રો, અત્યારે આપણે મોડું નથી કરવું, જઈએ મોબાઈલની સ્ક્રીન પર અને આપણે યુટ્યુબ ચેનલ બનાવતા શીખીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલના સ્ક્રીન પર, બરોબર? તો મિત્રો, આપણે યુટ્યુબમાંથી પૈસા કમાવા હોય તો પહેલાં તો યુટ્યુબ ચેનલ બનાવતા શીખવાનું છે. તો મિત્રો, આપણે ચેનલ એક બનાવેલી છે, તો એમાં બધું સેટિંગ બાકી છે, બરોબર? તો આપણે સેટિંગ બધે પૂરેપૂરું કરવાનું છે, બધું 10 સેટિંગ સાથે, બરોબર? તો હવે શું કરવાનું છે મિત્રો, કે અહીંયાથી પહેલાં તો આપણે યુટ્યુબમાં જવાનું છે. યુટ્યુબમાં જઈ વિડીયો તમે પૂરેપૂરો જોવો ને તો 100% તમને આવડી જશે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો કે અહીંયા આપણે લોગો દેખાય, તેના આપણે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે આપણે ફોનની અંદર. તો તમારે your channel પર તમારે ક્લિક કરવાનું છે. હવે આવે છે મિત્રો, તમે જોઈ શકો કે અહીંયા લાઈવ પ્રૂફ સાથે કે અહીંયા આપણે આ બેનર છે મિત્રો, બરોબર? અહીંયા તમને બતાવું કે આ અને બેનર કહેવાય મિત્રો, બરોબર? આ રહ્યું આખું આ બેનર કહેવાય, બરોબર? પછી આ ફોટો, આ તમે જોઈ શકો આ ફોટો આ કઈ રીતના એડ થાય, બરોબર? તો વિડીયો તમે પૂરેપૂરો જોવો એટલે ખ્યાલ આવશે મિત્રો, બરોબર? તો તમારે શું કરવાનું કે અહીંયાથી ક્લિક કરવાનું છે, જે પેન્સિલ જેવું દેખાય ને તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરોબર? જેવું તમે ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે તમારા ફોનની અંદર મિત્રો. હવે તમને વાત કરી હતી કે જે બેનર, તો અહીંયા બેનર આવે છે. અહીંયા જે કેમેરા જેવું લાગે ને, આ કેમેરો, તેના પર તમે ક્લિક કરશો એટલે બેનરનો ફોટો એડ કરી શકો. અને તમારે અહીંયા બીજો ફોટો હોય ને, આ કેમેરા જેવો, અહીંયા આ લોગો દેખાય, આપણે જે લોગો હતો ને અહીંયા આ ફોટો અહીંયા એડ થાય, બરોબર? ઓકે. પછી હવે તમારે ચેનલનું નામ તમારે બદલવું હોય કે તમારે રાખેલું હોય એ રાખવું હોય તો ચાલે. તો અહીંયા આપણું નામ છે તેના પર તમારે પેન્સિલ પર ક્લિક કરશો, તમારું નામ જે તમારે લખવું એ તમે લખી શકો. હવે હેન્ડલ તમારું જે ચેનલનું નામ હોય એના બે એક જેવું રાખવું હોય તો પણ રાખી શકો, બરોબર? હવે ડિસ્ક્રિપ્શન નીચે આવે છે, અહીંયા ડિસ્ક્રિપ્શન. હવે ડિસ્ક્રિપ્શનનો મતલબ કે તમારી ચેનલ શેના વિશે છે, કોમેડીની હોય તો કોમેડી વિશે લખી શકો અને ટેગની હોય તો ટેગની વિશે તમે લખી શકો મિત્રો, બરોબર? ઓકે, તો અહીંયાથી આપણે બીજું કોઈ છેડછાડ કરવાની જરૂર નથી. તો અહીંયાથી આપણે બહાર નીકળી જવાનું. આ રીતનું ચેનલનું સેટિંગ હજી ઘણું બાકી છે મિત્રો, બરોબર? તો અહીંયા કમ્પ્લીટ થઈ ગયું આપણે આટલું કામકાજ. તો હવે બધું કામકાજ આપણે કરવાનું છે ક્રોમ બ્રાઉઝરમાં, બરોબર? તો ચલો, અહીંયાથી આપણે ક્રોમ બ્રાઉઝર એપ ચાલુ કરી. તમે વિડીયો પૂરેપૂરો જુઓ ને તો 100% તમને ચેનલ બનાવતા આવડી જશે મિત્રો, બરોબર? ચલો, અહીંયાથી પહેલથી ચાલુ કરું એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરોબર? ચલો, અહીંયાથી તમારે શું કરવાનું, અહીંયા પ્લસ દેખાય તેના પર ક્લિક કરવાનું અને અહીંયા આ રીતનું યુટ્યુબનો લોગો આવશે, તેના પર તમારે ક્લિક કરવાનું, બરોબર? જેવું ક્લિક કરશે એટલે મિત્રો આ રીતનું ખુલી જશે, જેમ આપણા કોમ્પ્યુટરમાં ખુલે ને એ રીતનું. પણ તમારે આ ખોલવા માટે તમારે શું કરવાનું છે કે તમારે અહીંયાથી ક્લિક કરવાનું છે ત્રણ ટપકા ઉપર અને જે આ ડેસ્કટોપ સાઇટ છે ને, અહીંયા તમારે આ જે આ આપણે અહીંયા કરેલું છે, બરોબર? તમારે આ રીતનું બને છે પહેલાં મિત્રો, તમે જોઈ શકો કે આ રીતનું હશે.
તો તમારે શું કરવાનું છે? ત્રણ ટપકા પર ક્લિક કરીને અહીંયા ડેસ્કટોપ સાઇટ ઉપર ક્લિક કરી દેવાનું, એટલે તમારે આ રીતનું કોમ્પ્યુટર જેવું ખુલી જશે તમારા ફોનની અંદર, બરાબર? ઓકે, હવે આટલું કામકાજ આપણે થઈ ગયું. હવે તમારે શું કરવાનું છે કે અહીંયા આપણે લોગો દેખાય ને તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરી હવે આપણે જે ચેનલનું સેટિંગ કરવાનું છે એ ચેનલ અહીંયા સ્વિચ અકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું. પછી મિત્રો તમારે અહીંયાથી ક્લિક કરવાનું છે. આપણે જે ચેનલ સેટિંગ બાકી હતું ને એ ચેનલને અહીંયા ક્લિક કરી દેવાનું, એટલે આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે તમારા ફોનની અંદર. તો હવે તમારે શું કરવાનું મિત્રો કે અહીંયા ખૂણામાં જે આ લોગો દેખાય ને તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર? હવે you are channel લખેલું હોય ને તેના પર તમારે ક્લિક કરવાનું છે. તમે વિડીયો પૂરેપૂરો જુઓ એટલે ખ્યાલ આવશે. અહીંયા તમે જોઈ શકો કે કસ્ટમર ચેનલ લખેલું તેના પર તમારે ક્લિક કરવાનું છે. ચલો અહીંયા કસ્ટમર ચેનલ લખેલું તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર? જેવું ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે તમારા ફોન. ચલો અહીંયા આવી ગયું. તો અહીંયા તમારે શું કરવાનું મિત્રો, અહીંયા કોઈ કરવાનું નથી. અહીંયા તમારે અહીંયા નીચે સેટિંગ જે દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર? જેવું ક્લિક કરશે એટલે આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે. તો હવે તમારે શું કરવાનું છે મિત્રો, તમે જોઈ શકો કે અહીંયા આપણે પહેલાં ચેનલ અહીંયા લખેલું છે ચેનલ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે. તો મિત્રો અહીંયા આવે છે કન્ટ્રી. કન્ટ્રી એટલે કે આપણે ભારતના છીએ એટલે અહીંયા ઇન્ડિયા લખેલું છે, તો આપણે ઇન્ડિયા કરી નાખવાનું રહેશે, બરાબર? પછી આવે છે મેન સેટિંગ. તો મિત્રો આ રહ્યું છે, તમે જોઈ શકો કે મેન સેટિંગ આ રહ્યું, બરાબર? આ મેન સેટિંગ આ કહેવાય. તમારા ચેનલ સર્ચમાં આવે, તમારું જે ચેનલનું નામ હોય મિત્રો એ અહીંયા તમારે લખવાનું છે. તમારી ચેનલ જેના વિશે હોય કે ભાઈ આપણે ટેગની છે તો કે યુટ્યુબ ચેનલ કઈ રીતના બનાવવી એ પણ કીવર્ડ તમે અહીંયા લખી શકો, બરાબર? ઓકે, અને તમારું ચેનલનું નામ જે હોય એ તમે અહીંયા લખી શકો. મારું નામ છે વનરાજ, તો તમે જોઈ શકો vanaraj darbar, vanaraj darbar આ રીતના બધા આપણે નામ લખેલા છે, બરાબર? ઓકે, તો ચલો અહીંયાથી આપણે ક્લિક કરી તમારે સેવ કરી નાખવાનું નામ લખીને, બરાબર? પછી આવે છે એડવાન્સ સેટિંગ. અહીંયા તમે જોઈ શકો મિત્રો કે અહીંયા આવે છે, ઉપર આવે છે yes set this channel made for kid, એટલે કે તમે બચ્ચો માટે વિડીયો બનાવો છો. આપણે બચ્ચો માટે વિડીયો નથી બનાવતા, બરાબર? તો આપણે નીચે આવે છે નો ઉપર તમારે ક્લિક કરવાનું છે, બરાબર? બીજું અહીંયા આપણે કોઈ છેડછાડ કરવાની જરૂર નથી. પછી આવે છે ફીચર અનેબલ, તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો કે આપણે ફીચર બધા લીલા કલરના થઈ ગયા છે, બરાબર? ઓકે, એટલે બધું રેડી છે, કામકાજ બધું કમ્પ્લીટ છે. તો તમારે કઈ રીતના કરવાનું, તમારે અહીંયા આપણે ક્લિક કરીશું. અહીંયા પહેલા નંબરવાળું તો તમારે કમ્પ્લીટ છે, પણ બીજા નંબરવાળું આ રીતનું હશે મિત્રો. તમારા કોઈ લાઈવ વિડીયો તમે 15 મિનિટથી તમે આગળ વિડીયો તમે બનાવી શકો, બરાબર? એના માટે. અને ત્રીજું ઉપર છે, ચલો અહીંયાથી આપણે રેકોર્ડિંગ થોડું આગું કરીએ, બરાબર? આ ત્રીજું આપણે છે મિત્રો જે લીલા કલરનું, એ તમે વિડીયો વેરિફિકેશન એટલે તમારા ફોનથી તમે આ રીતનું કરી શકો. મારે તો કેમ કે કમ્પ્લીટ ઓકે કરેલું એટલે મિત્રો અહીંયા અહીંથી બતાવતું. તમે નવું હશે, નવી રીતનું બનાવતા હશો એટલે મિત્રો અહીંયા લખેલું છે સેટઅપ ફોનનું, બરાબર? એટલે તમે વિડીયો વેરિફિકેશનથી એટલે કે તમારા ચહેરાનો ફોટો લેવામાં આવશે, તમારા આ જે તમારે એ કરે એ રીતનું કરવાનું છે. તમારે આમ તાકવાનું કહે, આમ તાકવાનું કહે, આમ, બરોબર. પછી તમારે વેરિફિકેશન થાય, ઓટીપી આવે, એ રીતનું તમારા ફોનથી તમે કરી શકો, બરોબર. ઓકે, બીજું અહીંયા કોઈ છેડછાડ કરવાની જરૂર નથી. તો બરોબર, તો મિત્રો, આ હતું આજનું આપણું ટોપિક હતું યુટ્યુબ ચેનલ કઈ રીતના બનાવવી, બરોબર. તો તમારે ઈમેલ આઈડી બનાવતા ના આવડતું હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક છે, તેના પર ક્લિક કરજો તો ઈમેલ આઈડી તમને બનાવતા આવડી જશે મિત્રો, બરોબર. ઓકે, તો તમને વિડીયો મિત્રો ગમ્યો તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા વિડીયોમાં, એટલે રજા લઈએ. જય માતાજી.